આજે સવારથી જ ઉત્સાહિત હતી હું. ઘણા દિવસે આજે પિયર જવાનો મોકો મળ્યો એ વાતનો હરખ મારા ચહેરા પર પણ જોઈ શકાતો હતો. આમ તો સાસરીમાં શાંતિ હતી એટલે સાસરીથી થોડા દિવસ છુટકારો મળશે એવો કોઈ વિચાર તો નહોતો જ આવી રહ્યો. પણ એ ઘર કોને ન ગમે જ્યાં આપણું બાળપણ વીત્યું હોય, જ્યાં કંઈ કેટલાય સંભારણાના ભાતા ભર્યા હોય. સમાજની રીત પ્રમાણે પરણીને આવી હતી હું મારું એ ઘર પાછળ મૂકીને. હવે જો ક્યારેક મારા એ ઘરે જવાનો મોકો મળે તો આનંદની છોડો ઉછળે જ એ સ્વાભાવિક હતું. હું તૈયાર થઈને સાસુ સસરાને જય શ્રી કૃષ્ણ કહી નીકળી ગઈ મારા પિયરના એ ઘર તરફ. એક જ શહેરમાં સાસરી ને પિયર એટલે મને ત્યાં પહોંચતા વાર ન લાગી. રિક્ષામાંથી હું સોસાયટીના નાકે ઉતરી અને શરૂ થઈ ગઈ મારી બાળપણની એ ફિલ્મ જે મેં આ ગલીઓમાં જ પસાર કરી હતી. હરખ ગેલી હું એકલી એકલી ચાલતી ઘર સુધી પહોંચી ગઈ. મારા આવવાની જાણ મમ્મી પપ્પાને અગાઉથી જ કરી દીધેલી એટલે મારી મમ્મી મારા સ્વાગતમાં બહાર જ ઊભી હતી. હું દોડતી એને જઈને વળગી પડી. હું બાળપણથી જ આવી હતી. ક્યાંક ગઈ હોય ને પાછી વળું એટલે મમ્મીને બાજી પડું. નાની હતી ત્યારે મમ્મીને મારા ગાંડપણ બદલે ખીજાતી, પણ આજે એને મને બમણા ઉમળકાથી વધાવી લીધી. મારા હાથમાંનો થેલો એને લઈ લીધો. ઘરમાં પ્રવેશતા જ પપ્પા પણ જાણે મારી જ રાહ જોઈને બેઠા હોય એમ મને જોઈને ખુશ ખુશ થઈ ગયા. મમ્મી મારો થેલો અંદરના રૂમમાં મૂકી આવી. હું પપ્પાની પાસે ગોઠવાઈ ગઈ. લગ્નના પહેલાંના એ દિવસોમાં હું આમ ક્યારે પપ્પાની બાજુમાં અમસ્તા જ નહોતી બેસી શકતી એ વાત મને મનોમન યાદ આવી ગઈ. મેં ઘરની દિવાલો તરફ નજર કરી અને એક ઊંડો શ્વાસ લઈ જાણે મારા એ ઘરની સુવાસને મારામાં ભરી લીધી. થોડી વારમાં મમ્મી પાણીનો ગ્લાસ લઈ આવી. હાથમાં ટ્રે અને ટ્રેમાં પાણીનો ગ્લાસ જોઈ હું હસી પડી. મેં પાણીનો ગ્લાસ એક જ ઘૂંટડામાં ગટગટાવી લીધો. લગ્ન પહેલાં મારા ઘરે જ્યારે પણ મહેમાન આવતા હું આમ જ ટ્રેમાં પાણીનો ગ્લાસ લઈને આવી જતી. મહેમાનની આગતા સ્વાગતા મને જાણે મમ્મી તરફથી વારસામાં મળી હતી. બેટા, તું આરામ કર, થાકી ગઈ હોઈશ ને, મમ્મીએ મને કહ્યું. અરે મમ્મી, અહીં નજીકમાંથી જ તો આવી છું અને એમાં વળી થાક શેનો? મેં હસતા હસતા મમ્મીને જવાબ આપ્યો. લગ્ન પહેલાં જ્યારે કોલેજ કરતી ત્યારે કોલેજનું અંતર મારા સાસરીના અંતર કરતાં વધુ હતું. છતાંય ક્યારેય મમ્મીના મોઢે આવા શબ્દો સાંભળ્યા નથી એ યાદ આવતા જાણે મારા ઘરમાં આવેલું પરિવર્તન ડોકાયું. થોડી વારમાં ભાભી બજાર ગયેલા તે પરત ફર્યા. એમના હાથમાં મીઠાઈનું બોક્સ અને ફરસાણની થેલી જોઈ મારાથી પૂછાઈ ગયું, ભાભી, કોઈ મહેમાન આવવાનું છે કે શું?
અરે નાના શ્રેયાબેન, આ તો તમે આવવાના હતા ને એટલે લઈ આવી. મારા આવવાની ખુશી દરેકના ચહેરા પર વર્તાઈ રહી હતી અને મને આ બધું ગમ્યું. મારા ભાવતા પેંડા અને સેવ ખમણી જોઈ હું એના પર તૂટી પડી. લગ્ન પહેલાં જ્યારે કંઈ નવું આવતું ત્યારે સૌ માટે સરખા ભાગે રખાતું, પણ આજે મને ધરાઈને નાસ્તો કરાવી લીધા બાદ પપ્પાને નાનકડી ડીશમાં નાસ્તો પીરસાયો. હું પપ્પાની ડીશ જોઈ રહી. મમ્મી અને ભાભીએ રસોડામાં જ એકાદ બુકડો મારી લીધો. થોડીવાર પપ્પા સાથે ગપ્પા માર્યા બાદ હું રસોડામાં દાખલ થઈ. લાવ મમ્મી, તને કંઈક મદદ કરાવું, કહેતા મેં મમ્મીના હાથમાંથી કુકર લઈ લીધું. આમ તેમ ફાંફા માર્યા, એકાદ બે કબાટ ખોલીને જોયું, પણ દાળ ચોખાનો ડબ્બો નજરે ન પડ્યો. મેં મમ્મીને બૂમ મારી, દાળ ચોખા ક્યાં છે? મને જડ્યા નહીં. ત્યાં જ ખૂણાવાળા કબાટમાં જ તો છે, કહેતી મમ્મી મારી પાસે આવી. મેં દાળ ચોખા ધોઈ કુકર ચડાવ્યું, પણ મીઠું નજરે નહોતું ચડી રહ્યું. ફરી મીઠા માટે બૂમ પાડી. મમ્મી મારી પાસે આવતા બોલી, એક કામ કર બેટા, તું બેસ, તને નહીં જડે, ખાલી હેરાન થઈશ તું. હું ને તારી ભાભી છે ને બધું સંભાળી લઈશું. ને હું રસોડામાંથી ધીમા પગલે બહાર નીકળી. લગ્ન પહેલાં મમ્મી હંમેશા મને રસોડામાં જ રાખતી. કંઈ ને કંઈ કામ આપીને મને રસોડામાં કંઈક ને કંઈક શીખવતી રહેતી. એ વાત યાદ આવી ગઈ ને હું સોફાના એક ખૂણે જઈ ગોઠવાઈ ગઈ. ભાભી અને મમ્મીએ સરસ મજાની રસોઈ બનાવી લીધી હતી. અમે સૌ જમવા બેઠા. પપ્પાને ગરમ રોટલી જ જોઈતી એ વાત મને હજી યાદ, એટલે હું ફરી રસોડા તરફ દોડી. પણ આ શું? ભાભીએ તો રસોડું સાફ કરી નાખ્યું હતું. ભાભી, પપ્પાને ગરમ રોટલી હું કરીશ, હં, મેં હસતા હસતા કહ્યું. અરે શ્રેયાબેન, હવે પપ્પા ગરમ રોટલી નથી લેતા. અમે સૌ સાથે બેસીને જમી શકીએ એટલે એ પણ અમારી સાથે જ જમી લે છે. ચાલો તમે, આપણે જમી લઈએ, તમને ભૂખ લાગી હશે ને, કહેતા ભાભીએ બધાની થાળી પીરસી. હું ટેબલ પર ગોઠવાઈ. કંઈ કેટલી જાતની વાનગી પડી હતી ટેબલ પર, પણ મમ્મી અને પપ્પાની થાળીમાં દાળ ભાત શાક રોટલી જ હતા. ભાભીની થાળી પણ જાણે અધૂરી દેખાતી હતી. મારાથી ન રહેવાયું. મેં પૂછી લીધું, મમ્મી, તે અને પપ્પાએ શ્રીખંડ કેમ ને લીધો? પપ્પાને તો ખૂબ ભાવે છે ને શ્રીખંડ? બેટા, હવે અમારી તબિયત પહેલાં જેવી નથી રહેતી, એટલે બહારનું ખાવાનું અમે ટાળીએ છીએ મારા દીકરા, કહેતા મમ્મીએ કોળિયો મોઢામાં મૂક્યો. તો પછી આટ આટલા પકવાન બનાવવાની શું જરૂર હતી? મેં વળતો સવાલ કર્યો. અરે, તું કેટલા દિવસે આવી છે તો પકવાન તો બનાવવા જ પડે ને, કહેતા મમ્મીએ હસતા હસતા મારી થાળીમાં 3-4 વધુ ખમણ પીરસ્યા. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી જાત જાતની વાનગીથી ભરેલી એ થાળી મારા લગ્ન પહેલાંની મમ્મીના હાથની ફક્ત શાક રોટલી ભરેલી થાળી પાસે સાવ તુચ્છ લાગી. જમ્યા બાદના કામમાં પણ જાણે મારી બાદબાકી જ કરાઈ. બપોરે સૌ કોઈ આરામ કરવા પોતપોતાના રૂમમાં ભરાઈ ગયા. ભાભીએ મને એમની રૂમમાં આવી જવા કહ્યું, પણ હું ટીવી જોવાનું બહાનું કરી બહાર હોલમાં જ રહી. ફરી એકવાર મેં ઘરની દિવાલો પર, ઘરના એક એક ખૂણે નજર ફેરવી. કેટલું બદલાઈ ગયું હતું મારું ઘર.
હું જે ઘરને મૂકીને સાસરે ગયેલી, જે ઘરને મેં મારા હાથે સજાવેલું, એ હવે પહેલાં જેવું નહોતું રહ્યું. દિવાલના કલરની સાથે બીજું ઘણું બધું પણ બદલાઈ ગયું હતું, જે મેં અનુભવ્યું. વિચારોમાં ને વિચારોમાં જ ક્યારે મારી આંખ લાગી ગઈ મને ખબર જ ન રહી. જ્યારે આંખ ખુલી તો સૌ કોઈ પોતપોતાના કામમાં લાગેલા હતા. ઘડિયાળમાં જોયું તો સાંજના 5 વાગી ગયા હતા. અરે, આટલું મોડું થઈ ગયું? મમ્મી, તે મને ઉઠાડી કેમ નહીં? અરે બેટા, તું શાંતિથી સૂતી હતી અને બીજું કામય શું હતું કે તને ઉઠાડું, એટલે મેં સુવા દીધી, કહેતા મમ્મીએ મારે માથે હાથ ફેરવ્યો. હું હાથ મોઢું ધોઈ ફ્રેશ થઈ. પપ્પાને મારા હાથની ચાનો ચસ્કો હતો, એટલે મેં પપ્પા માટે ચા બનાવવા રસોડા તરફ પ્રયાણ કર્યું. નસીબ જોગે આ વખતે મારે કોઈ વસ્તુ માટે મમ્મી કે ભાભીને બૂમ ન પાડવી પડી. હું ચા લઈ પપ્પા પાસે ગઈ. ચાનો કપ એમના હાથમાં મૂકી એમની બાજુમાં જ ગોઠવાઈ ગઈ. એમની ચા પીતા હું જોઈ રહી. સરસ ચા બનાવી છે બેટા, પપ્પાએ કહ્યું ને હું ઉછળી પડી. કંઈક તો છે જે હજી પણ લગ્ન પહેલાં જેવું જ છે. જોઈ હું ખુશીમાં નાચી ઉઠી. ત્યારબાદ મમ્મીને ચાનો કપ ધર્યો, એક ઘૂંટડો પીધો કે તરત મમ્મીએ ભાભીને બૂમ પાડી, વહુ બેટા, તારા પપ્પાજી માટે અલગ ચા બનાવી લે છે. પણ મમ્મી, પપ્પાએ તો ચા પી લીધી, ચા સારી નથી બની કે? હું જાણે કંઈ ગતાગમ ન પડતી હોય એમ મમ્મી સામે જોઈ રહી. અરે નાના બેટા, ચા સરસ બની છે, પણ તારા પપ્પાને ડાયાબિટીસ આવ્યો ત્યારના આટલી ગળી ચા નથી પીતા, બસ એટલે જ જુદી ચા બનાવવાનું કીધું. મમ્મીએ ખૂબ જ પ્રેમથી જવાબ આપ્યો. મારું મન ફરી ચકડોળે ચડ્યું કે પપ્પા ગળી ચા નથી પીતા તો મને કહ્યું કેમ નહીં? નાહક જ ચાના વખાણ શા માટે કર્યા? સાંજે મમ્મી બીજા મહેમાનોને લઈ જાય એમ મને પણ નજીકના સગાને ઘરે બેસવા લઈ ગઈ. આમને આમ 3 દિવસ પસાર થઈ ગયા, પણ મારી મહેમાન ગતિ કરવાનું મારા ઘરમાં ચાલુ જ રહ્યું. મારા માટે રોજ અવનવી વાનગી બનતી. મારે કંઈ જ કામ નહોતું કરવાનું, કારણ હું કદાચ મહેમાન હતી. હું સાસરેથી મારા ઘરે આવી હતી, પણ મારી રોજ થતી આ મહેમાન ગતિમાં મને મારા લગ્ન પહેલાંના ઘરના જરાય દર્શન ન થયા. હું રડી પડી. રૂમમાં દૂર એક ખૂણામાં પડેલા મારા થેલાને જોઈને હું રડી પડી. હું પણ તો એક મહેમાનની જેમ જ આવી હતી એ વાત હવે મને સમજાઈ ગઈ. હું 3 દિવસ રોકાઈ ચોથે દિવસે સવારે સાસરે જવા તૈયાર થઈ. મારા 3 દિવસના રોકાણમાં મારા મમ્મી, પપ્પા, ભાઈ, ભાભીએ મને ખુશ રાખવાના અથાગ પ્રયત્ન કર્યા, પણ હું અહીંયા ખુશ થવા નહીં, મારું બાળપણ, મારી યુવાની જીવવા આવી હતી, જ્યાં માત્ર ખુશી જ નહીં, મારા આંસુ પણ સમાયેલા હતા. હદ તો ત્યારે થઈ જ્યારે જતાં જતાં બધા મને મારી એક એક વસ્તુ રહી નથી જતી ને એ યાદ કરાવી રહ્યા હતા.
આ ઘર આજે મને પહેલીવાર પારકું લાગ્યું. પોતાનું ઘર શોધવા આવેલી હું એક પારકા ઘરે 3 દિવસ વિતાવી પરત ફરી રહી હતી. મને લગ્ન પહેલાં મારા ઘરે આવતા મહેમાનો અને મારામાં આજે કંઈ ફરક ન લાગ્યો. હું સાસરે પરત ફરી મારા આવતા વેત સાસુમાં બોલી ઉઠ્યા, લે સારું થયું તું આવી ગઈ, તારા લગ્ન બાદ રસોડું તને સોંપ્યું છે તો હવે હગરું લાગે તું ન હોય ત્યારે. હું હસતા હસતા થેલો રૂમમાં મૂકી રસોડામાં ગઈ. જમવાના મેનુમાં ખીચડી, શાક અને ભાખરી નક્કી હતું એટલે ફટાફટ બનાવી લીધું. દરેક કબાટ, દરેક ડ્રોવર પર નજર ફેરવી લીધી. બધું જ મને જડી જાય એમ જ હતું. ગરમા ગરમ રસોઈ ઘરના દરેક સભ્યને ખૂબ જ પ્રેમથી જમાડી હું જમવા બેઠી. સાવ સાદી થાળી જોઈ મને આજે રોજ કરતાં વધુ ભૂખ લાગી ગઈ. આવી જ એક સાદી થાળીની જરૂર મને છેલ્લા 3 દિવસથી હતી. વચમાં પપ્પાજીની દવા યાદ આવતા દવા અને પાણીનો ગ્લાસ એમને આપતા જાણે મને બધું જ યાદ છે એની ખુશી થઈ ઉઠી. બધું કામ આટોપી હું રૂમમાં પડેલા થેલામાંથી મારા કપડાં કબાટમાં મૂકી રહી હતી. અનાયાસે જ મારી નજર રૂમના ખૂણે ખૂણે ફરી વળી. પછી તો મેં આખા ઘરના ખૂણે ખૂણે જોઈ લીધું. બધું જ મેં મૂક્યું હતું એમ જ હતું. દિવાલ પરના કલરથી માંડીને બેડશીટની ડિઝાઇન પણ મેં એને મારા સાસુએ જાતે પસંદ કરેલી એ જ હતી. કંઈ જ નહોતું બદલાયું. આ ઘરમાં આંખ બંધ કરીને પણ વસ્તુ જડી જશે મને એવો આત્મવિશ્વાસ કેળવાયો. સામે હોલમાં સાસુ સસરા સાથે બેઠેલા મારા પતિદેવ અને એમના એ હસતા ચહેરા જોઈ મેં એક ઊંડો શ્વાસ લીધો. હૈયામાંથી એક ખુશી સાથે બોલી ઉઠી, મારું ઘર. ને હું પેલા ખાલી થેલાને માળિયામાં ઘા કરી સાસુ સસરાને પતિદેવ સાથે મારા ઘરમાં ગોઠવાઈ ગઈ.
આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે હમણાં જ મને ફોલો કરો.